એ મીરાબોન, પાણી છે ને ભરાઈ ગયું છે. હાલ હવે હઠ ઘરે વહી જઈ. ઓલો ગાંડો નથી એ સોડિયું પકડી લેશે. હાલ હાલ. હાય ગાંડા, આ આય મૂક દે. આ આ આ મૂક. આવ બાપા રે, આય મૂક દે માર બોન, મૂક મને. આય મૂક દે, મૂક. આય મૂક દે મને.
એ મૂકી દે,
આ આ મૂકી દે. ઓ માં, મૂકી દે.
એ મૂકી દે.
આ મૂકી દે.
હવે મારે શું કરવું? એક કામ કરવું, મારા બાન બોલાવતી આવું.
આ મૂકી દે, બચા, મૂકી દે મને, મૂકી દે, મૂક.
આ છોડીઓ પાણી ભરવા જાય પણ હજી પાછું ન આવી, કેટલી વાર લાગી જાય?
બા ઘાયો કા હાલો, Radha બોન ને ગાંડાએ પકડી લીધી છે.
અરે બાપરે, નો હોય તો હાલ ગાય ગા હાલ.
આ મૂકી દે મને, એ બચાવ કોક. મૂક મને ગાંડા, મૂક. આ બચા,
આ ગાંડા, મારી છોડીને મૂક દે.
બચા,
દે.
આ બચા,
મીરા, મીરા બેટા, અરે બાપરે, આ તો બેહોશ થઈ જાય.
મૂક મને.
આ મારી છોડી મૂક, મૂક દે.
બચાવ બા, બા બચાવ.
આ મારી છોડી મૂક, આ મૂકી દે. હવે શું કરું? આ મારો રોયો મને નહીં માને. એક કામ કરું, ગામના બોલાઈ આવું.
મૂક મને, મૂકી દે.
ગામનો સરપંચ મુર્દાબાદ, ગામનો સરપંચ મુર્દાબાદ, ગામનો સરપંચ ગામનો સરપંચ ગામનો સરપંચ ગામનો સરપંચ ગામનો સરપંચ ગામનો સરપંચ.
મુર્દાબાદ, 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 મુર્દાબાદ.
એટલે એ શું તમે મારા મુર્દાબાદના નારા લગાવો છો? શું થયું હે?
તે મુર્દાબાદના નારા નો લગાવી તો શું કરી? આ જોવા બઈને ઓલા ગાંડાએ આખી રાત બળાત્કાર કર્યો.
હે?
હા.
અરે બાપરે, આ ગાંડાએ ફરી વારે આવું કર્યું, બોલો.
આ હરખી રીત હાલી ન થતી. હાલ તો આમ જોવો, તમે જોવો, આ ગાંડાનું કઈક કરો.
અરે બાપરે, એ આ ભાઈને પૂછો, અમે બે ગાંડાની જ વાતો કરતા હતા મારા ઘરે.
હવે શું ગાંડાની વાતો કરતા હતા? આખો દી એસી બેઠા હોય ઘરે.
એ અમે ઘરે કાંઈ એસીમાં નથી બેઠા હોતા, અમે ગાંડાનું જ બધું કરી, પણ ગાંડો હાથમાં જ નથી આવતો, અમે શું કરી?
તે તમારે આખો દી ઘરે એસી બેઠું રહેવું છે એમ પકડાય? ગોતવા જવું પડે ગામમાં.
એવું નથી, આ સરપંચની ફાટે છે. એ ફાટતી હતી તો સરપંચ જ ન બનાય.
હા.
એટલે મારી નથી ફાટતી કાકા, ગાંડો હાથમાં ન આવે તો હું શું કરું? આ ગાંડો હલકી હાથમાં આવી જાય ને તો એના ટાંગા ભાંગી નાખવા હે. હવે આ ગાંડાનું શું કરવું?
એ સરપંચ, સરપંચ મારી વાત સાંભળો.
શું થયું ડોશમાં, શું થયું?
મારી બે સોડીઓ પાણી ભરીને આવતી હતી ને તે ઓલા ગાંડા એને પકડી લીધી અને પછી એની હારે અત્યારે બળાત્કાર કરવાની કોશિશ કરે. તમે હાલો ગાય ગા.
અરે બાપરે, આ ગાંડાનું શું કરવું? ઉભા રહ્યો ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં. પોલીસ આવશે ને એટલે હલકી ગાંડાના ટાંગા નોખા કરી નાખશે.
જે કરવું એ ગાય ગા કરો સરપંચ.
હલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું. તમે ગાય ગા અમારા ગામમાં આવો. અમારા ગામમાં ઓલો ગાંડો નથી, એ મારો દીકરો અત્યારે એક છોકરીનું બળાત્કાર કરવાની કોશિશ કરે છે. હા આવો ગાય ગા આવો. એ હા હાલો સાહેબ આવે છે. હાલો ગાય ગા આપણે જઈને બસાવી. હાલો.
મૂક મને, મૂકી દે, બચાવ
એ ગાંડા, એ તારી મને મેકી દે, છોડીને મેકી દે. ઓય ઓય, મને એની પાસે તો કુવાડી છે, કોઈ પાયા નો જાતા.
બચાવ બચાવ બચાવ,
એ બટા તું તો ઊભી થા, ઊભી થા, ઊભી થા.
આ બચાવ.
આ બાજુ એ. એ મેકી દે ને, મેકી દે. એની પાસે કોઈ જાતા નહીં, પોલીસ આવે તા સુધી.
સરપંચ મારી જોડે.
ઓય ગાંડા મેકી દે ને.
બસ રાખ રાખ રાખ, સરપંચ નું ઘર આવી ગયું. સરપંચ, સરપંચ ગાય કે બહાર આવો. સરપંચ ક્યાં ગયા?
સરપંચ સરપંચ તો વી ગયા.
સરપંચ વી ગયા? અરે બાપ રે, મારા તો સરપંચ ભાઈ બન હતા અને સરપંચ વિયાઈ ગયા.
એ સાહેબ, એ ઉપર ને વી ગયા, એ તો ગામમાં વી ગયા.
ગામમાં વિયાઈ ગયા?
હા.
તારી માને એમ કે ને, હા તો કે સરપંચ વિયાઈ ગયા, અમને તેમ છું મરી ગયા. કે બાજ ગયા સરપંચ?
એ આમ જાય.
હાલ દેખાડાય, હાલ દેખાડ. એ હાલો.
એ ગાંડા, તારી મને મેક ને મેક ને મેક, તારી મને મેક. લે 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 લે, હા ખા ને.
એ એ ઘરે બધા.
સાહેબ આવો, ગાય કા આવો.
અરે બાપ રે, આ શું છે?
સાહેબ જોવો ને, આ ગાંડો આ કાંઈ ને તા છોડીનું બળાત્કાર કરવા માંગે છે.
તારી માને ગાંડા મુખ છોડી દે. લે, મને કુવાડી બારી છે. પોલીસ ને હામો થાય કે તો આવા કામ કરે. આમ એક તો એક મારો ધોકો ને ખમે એમ. એ છોડી ઊભી થઈ જા. બસી ગઈ, બસી ગઈ, ટાઈમે પોગી જાય તો. આ ઓલો મારો દીકરો નકરા બળાત્કાર કરે યાદ છે ને?
હા સાહેબ, ઈ જ હરામખોર છે.
તારી માને તને તો ખેદું ના ગોતી, તારી માથે ઇનામય છે. આ ગામમાં નીકળ્યો તું હે મહણિયા, તને ફાંસી નહીં, ફાંસીની મોટી સજા દેવાની હે. સરપંચ લઈ જાવી છે ને જેલમાં.
હા હા સાહેબ, લઈ જાઓ.
ફોન તો કરાય ને મને એક વેલો.
સાહેબ મને શું ખબર.
હે મહણિયા આખું ગામ બગાડ્યું.
તને મારી નાખવો હોય.
હે ગામ ના ઘરે જાઓ. હાલો, અમે લઈ જાવ જેલમાં ને. હાલે હાલ તારી માને છૂટી સાથ નહીં તું.